માણસ ને મેલડી ક્યારે મળે વિશ્વાસ કોને કેવાય માં મેલડી નો નાનો એવો પ્રસંગ તમને એક રજૂ કરું છું આવી મેઘલી અંધારી રાત અને થોડી ના ધડી મલે બેઠેલી મારી હવા વેદ નાગણી પચાસ કરોડ ની પૃથ્વી ની માથે આમ નજર કરી હો સાહેબ ક્યાં જાઓ મને કોણ હાચવે મને કોણ ખવારે મને કોણ મનાવે મને કોણ નવારે ધોવારે એવા વ્યક્તિના ઘરે જાઓ તો મને મેલડીને ને હાચવે પણ જેને ગરીબા એ આંટો લઈ ગયેલી હો અને મેલડી તો સાહેબ એવી દેવ છે કે ભોયે પથારી એકદી ભૂખ્યા હુવારે આ દેહની પાડી દે ખાલ આટલું દુખ દેતા જો તમે આને નો છોડો ને તો પછી કરી દે ની મારી વેળા વેળા સાઈડી સાઈડ કેવાય ભાપ સાહેબ મારી મેલડી ને દુખ્યો રાગ ને દુખ્યો ટકોરો તો મારી મેલડી સાંભળે ભગવતી આપણે બધી માતાજી ને માનવી છે સાહેબ બધી માતાજીઓ આપણા માથાના તાર છે પણ કેવો બાપ રાજા મહારાજાઓ સભા ભરી બેઠેલા ને જેથી દ્રૌપદીના શીર સિર હરણ મીડા થવા શરીર માથે થી મીંડી કપડા મીંડા નીકળવા અને દુર્યોધન મીંડો હાડીને ખેંચવા છેલ્લો એક શેડો પાલવનો રહી ગયો તો પાલવ પાલવના શેડા પકડી અને દ્વારિકાધીશ ને યાદ કર્યો છેલા શેડે આવીને એને શીર પૂર્યા હતા એમ બધી ભગવતીઓ રહીને સાહેબ એ આવે સો ટકા એમાં બેમાં તો નથી મરવા નો તે મા છે સાહેબ હોય ને ત્યારે ભગવતી આવે તમને મરવા દે ઉગારે પણ સાહેબ આ કળિયુગ ની માલભાઈ એક જ હુકમ નું પાનું કાળી નો એકો મારી મેલડી છે કે જેની સામે તમે તાર બાંધો તાર બાંધો લાવીને એમ કે બોલ બા

અને ત્રીજા દિવસે સપના ની માલપા એ નાના ભાઈ ભરવાડ નો દીકરો જેની અટકશે વાલિયા વાલિયા એકવાર દુનિયાની માલિકા મને મેલડી હવા દસેર નો તાવો જમાડીને મને એક વાર અમીનો હોડકાર લેવા અને પછી તો મને જોઈ લે હું મેલડી એટલે પૂછો બા આટલું કઈ ને મારા નિર્ધનિયાનું જેન નાણું કહેવાય મારી મેલડી અદ્રશ્ય બની ગઈ સપનાની માલિપાથી જાગીને પથારીની માલિપા પહેલા તો વાલ્ટી ભરવાડ બહુ રયો છે માણાને રુંગું ક્યારે આવે સાહેબ ઘરમાં ખાવા ખોરી જાર ન હોય ગામની માલિપા ઈજ્જત ન હોય ગામની માલપા આબરૂ ન હોય કોઈની સામે લાંબો હાથ કરો તો કોઈ પાંચ રૂપિયા ઓછી આપે નહીં આવો જેનો સમય હોય ને ક્યારેક કોઈક દેવદેરા આવીને સપનામાં કહી જાય ને એકલા પથારીની માલપા જાગી અને ત્રોહુકા ભરીને રોવા માંડ્યા ને એ વાલજીભાઈ પત્ની બાજુમાં હુતેલા બેને જાગી અને પોતાના સ્વામિનાથના ખંભે હાથ મેકીને એટલું કીધું ગાંડા થઈ ગયા છો રાતના એક વાગે રોવો છો કેમ કાઈ ની ગાડી હોય જા ના તમે જો મને વાત નો કરો ને તો બાજુમાં પથારીમાં હું તો આપડા એક એક દીકરાના સોગન છે તમે રોવો છો હું કામ આટલું ઈ બોરડા પરવાડ વાલજીભાઈ એટલું કીધું કે એ ભાઈ આજ તણ તન દિવસના વાણા વાઈ ગયા રાત પડે રાતના 12 કનો સમય થાય ને મને એક મેલડી દેવ સપનામાં આવીને મને કાયમ સગાડે છે અને ગાંધી આજ તો મને મેલડી એટલું કીધું કે મારા વાલજીડા મને ભૂખ લાગી છે મને મેલડીને જમાડવા આપણા ઘરની માંલે પા શેર અનાજ ખોરી ઝાર નથી શું માતા માતાને જમાડું સાહેબ જ્યારે માણહની મતિ દાઢી મૂછના ધણીની મતિને તાળું લાગી જાય ને ત્યારે બેઠેલી બેનું દીકરીઓ જેવી શક્તિ છે ને એની બુદ્ધિ કામ કરે આધી નારાયણી છે હો સાહેબ અંદર મંડમાં બેઠે ને એ આધી નારાયણી છે અને હામે બેઠી નારાયણી છે

પણ હે ભાઈ ભોરુડા ભરવાડ માલધારીની દીકરી ખાનદાન ખોયડ્યા ની પોતાના બાપની ની ઈજ્જત આબરુ મોટી થયેલી એને એ ભરવાડ વાલજીભાઈ ના ખંભે હાથ મેકીને એટલું કીધું દેર તાવો જ માતા માંગ્યો ને કે પણ દહેર નો તાવો આપણને ગામની માલિપા કોઈ ઓછી ઉધારાનું બાકસ આપે એમ નથી દહેર નો તાવો ક્યાંથી લાવો કે સ્વામિનાથ તમને દીકરાના સોગન આપ્યા ને તમે પેટમાંથી વાત મને બારી કાઢીને સંભળાવીને ને કે હા તો સ્વામિનાથ એ એકનો એક દીકરો હતો ને એના ડોકની માલિપા એક સોનાનું નાનું એવું હોમ પહેરેલું છે દિવસ ઉગે હે દિવસ ઉગે એટલે દીકરાની ડોક માંથી હોમ કાઢી અને બાજુમાં આ શેર બોટાદ બોટાદ ની બજારમાં વેસી આવો એ દેર નો તાવો ખાઈ ને માતા મેરડી હોડકારી તો ને એના ડોકની માલ પાસ સોનાનું છે ને એ સોનાનું માંદલી હોમ રહ્યું એને દી ઉગે એટલે એની ડોકમાંથી કાઢી અને એ સોનાનું હોમ લઈને બોટાદ ની માલ પાસ બજારે હોની ની દુકાને છે ને એને વેચે પણ ધોરોડા માલધારીએ એટલું કીધું ગાંડી આપણી પાસે બીજું કાંઈ નથી જે દરદાગીનો કે એક નાનું સોનાનું હોમ છે ને એ આપણા એકના એક દીકરાના ડોકે પહેર્યું છે ને એને નો સોડાય પણ ખાનદાન ખોરડાની માલથારીની દીકરી એટલું કીધું ખંભે હાથ મેકીન સ્વામીનાથ જો મેરડીના પદને પામવું હોય ને ખોનાના માંદલિયા નહીં દીકરા વેસવા દીકરા ને આહા પણ વાલજીભાઈ પોતાની પત્ની ને વળતો જવાબ એટલો આપ્યો કે માતા મેલડી મારા સપનાની માલિપાથી અદ્રશ્ય થયા ને એ પેલા એક શીલો શબ્દ બોલતા ગયા છે કે વાલજીડા એકવાર મને મેલડી ને હવા દર્શનનો તાવો જમાડ અને પછી દુનિયાની માલિપા જોઈ લેખું મેલડી તને શું જમાડું છું હે રાત અને બેય માડા અડધી રાત જઈ ગયા હો વેલો સવાર દી ઉગ્યો પોતાના સ્વામિનાથ માટે ગરમ પાણી બાથરૂમમાં ડોલમાં પાણી કાઢી અને વાલજીભાઈ એ માલદારી ભરવાડના દીકરા એ નાય દોય દેહ પવિત્ર કરી સાહેબ કોઈ દી જેને ખબર ન પડે કે માતા શું કહેવાય કોઈ દી પગે ન લાગવાની ખબર પડે કોઈ દી દીવો ધૂપ કરવાની ખબર ન પડે પણ એ માલદારી નો દીકરો ભરોડો ભરવાડી વાલજીભાઈ દિવસ ઉગ્યો સાહેબ દીકરો સાહેબ નીંદર ની માલભાઈ એમના હુતો છે ને વાલજી ભગતે એ વાલજી બેય હાથ ને સોના નું એ માંડલ્યું સોના નું હોમ ડોક ની માલપા થી કાઢવા હાથ તો લાંબા કર્યા પણ બેય પોતાના હાથ ધ્રુજે છે સુકામ કે મારા ઘરની માલપા જે કઈ સંપત્તિ મારી છે ને એક મારો દીકરો છે ને એક એના ડોકની માલ પર સોના નું એક હોમ પહેરેલું છે બે હાથ લખ લખ ધ્રુજે છે પણ ધ્રુજતા હાથે દીકરાની ડોકરી મારી પાસે ઝડપ દઈ ગાંઠ ખોલી અને કાળા દોરાની માલી પર હોમ જે ડોકમાં પહેર્યું તું ને હોમ હાથમાં લઈ દોરો બહાર કાઢી મુઠિયું વાળી અને બે આંખોને બંધ કરીને આકાશ સામે પાછું કરી અને એટલું કીધું કે એ મા મેલડી માડી તારે ખાવું છે ને માડી કોક રૂપિયા વાળા ને ઘરે ગઈ હોતો તને બત્રી ભાત ના ભોજન સમાડે માડી એક મારા ગરીબ ખોરડે આજ તને મારું આંગણું તને મૃડું લાગ્યું જો મારી મેલડી તારે ખાવું હોય ને તો માડી હવે હું વાલજીડો અહીંથી બોટા ને માર્ગની માથે ડગલા માંડું હમણાં જઈ અને હોની દુકાને મારા સોનાના હે મારા દીકરાના ડોકનું ડોક નું એકનું એક માંગડિયું છે ને એને વેચી અને આજે હાંજ પેલા જો તને તાવો જમાડીને અમીન નો વોટકાર નો લેવાનું ને એ મારી તો હું ભરવા ફરવા

તાવો માંડ્યો પણ એક બે ત્રણ ચાર ને પાંચ વેદની નાગણી બની જાય હે તો માતા નાગણી બનતી છે કે નહીં બનતી હોય હાસું હોય છે ખોટું હોય છે પણ સાહેબ એ પાંચ તાવાની માલ પા તળા થી પાંચ ચાપડીઓને આમ લઈ અને પાછળ આમ નાખી અને બીજી સાપડીઓ લેવા માટે આમ કરીને આમ મોઢું કરીને છઠ્ઠી સાપડી જેમ તાવાની માલ પર મેકે નો મેકે ત્યાં તો સાહેબ મારી મેલડી કેવી છે કે સાહેબ તમને ઓર તો મનની માલ હોય અને મારી મેલડી કે ખરેખર જો તું મારો બની જાય એવું તારું ખોળ્યું હોય અને તારો ઓર તો હોય ને ઓર પૂરા ન કરું તો તો હું મેલડી નો જેના અંગની માલ પા ઓર તો હોય તો કે કે માણસ વાતો કરે માતા હવા નાગણી બની જાય આપણે કોઈ જોયું નથી માતાજી નું પારખું કરાય નહીં માતાજી નાગણી બનતા છે કે નહીં બનતા પણ છઠી ચાપડી આમ કરીને આમ જ્યાં તાવાની માલિપા મેકવા જાય ત્યાં હવા વહેત ની નાગણી ઉકળતા તેલના તાવાની માલિપા મારી બેરડી હવા વહેત ની તાવાની માલ હવા વહેતરી નાગણી પણ છઠ્ઠી પૂરી આમ તાવામાં મેગી નો ગયા વાલજીભાઈ પણ આમ જોઈ ગયા પોતાના ઘરેથી જે બાય હતા એને બોલાવ્યા એ ગાડી આય હાય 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 હાઈ પણ શું છે તને દેવ દેખાય છે કે મને કાંઈ નથી દેખાતો આહા પોતાના પત્નીના મોટામાં જો કાંઈ નથી દેખાતો કે ના સ્વામીનાથ મને કાંઈ નથી દેખ્યો પણ તાવામાં નજર કરેતી હવા વેત ની નાગણી પણ જેથી એને એટલો જ અડતો આવ્યો મારી આ જગતમાં હું માનીશ પણ મારી મારું અડથું છે મારી કાલે કદાચ તું કહીશ

મલ બેઠા હોય એ સાહેબ ભુવા પઢિયાર તો ધૂણે એમાં કોઈ નવાઈ નથી હે પણ કોઈ ને નો આવડે હે જે વાલજી ની વાત કરું સાહેબ આજ બોટાદ ની બાજુ માં કોઈ જેને કેજો ફુંડિયાવાળી મેલડીએ મેલડી જાવ છે સાહેબ આજ જેને રજવાડું ખડું કરી દીધું છે રજવાડું જેને ખાવા શેર ખોરી જારી નથી પણ એકવાર મારી મેલડી નો બની ગયો ને બા હે મારી મેલડી કે રાજા બનાવું તો હું મેલડી બનાવી દઉં સાહેબ પણ જો આજ વાલજી ભાઈ માંથી વાલજી ભગત ને વાલજી ભગતમાંથી માંથી આજ જો વાલજી બાપુ નું પદ જેને આપી દીધું હોય આવી મારી મેલડી હોય એ ભુવા પટિયાર તો ધૂણે પણ આ બાજુ દાટી મુસના ધણી બેઠા છે આમ હામે બેનું બેઠી છે આજ જો ખોળીએ ખોળીએ મારી મેલડીના હોંકારા નો થાય તો તો મારી મેલડી વાલી